zagdiya જીઆઇડીસીમાં પિકઅપ ગાડીમાં ચોરીની પાઇપો લઈને જતો એક ઈસમ ઝડપાયો. ભરૂચ જિલ્લાના zagdiya ખાતેની જીઆઈડીસીમાં પિકઅપ ગાડીમાં ચોરીની પ્લાસ્ટિકની પાઇપો નંગ પંચાણું લઈને જતા એક ઈસમને zagdiya GIDC પોલીસે ઝડપી પાડ્યો છે. કુલ રૂપિયા આઠ પોઈન્ટ બાવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં ગુનાખોરી અટકાવવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચનાઓ આપવામાં આવેલ હતી. આ સમય દરમિયાન તારીખ છવ્વીસ મીના રોજ zagdiya GIDC પીએસઆઈ પીકે રાઠોડના માર્ગદર્શન હેઠળ પોલીસ જવાનો પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન એક પિકઅપ ગાડીમાં ભરેલ વેસ્ટ કેમિકલ નિકાલ માટે વપરાતી અને ચોરીની પાઇપો નંગ પંચાણું સાથે એક ઈસમને ઝડપી લેવામાં આવ્યો હતો. GIDC પોલીસે પાઇપો નંગ પંચાણું તેમજ એક પિકઅપ ગાડી મળીને કુલ રૂપિયા આઠ લાખ બાવીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ઝડપાયેલ ઇસમ નફીસ ખાન નકસે ખાન પઠાણ, રહેવાસી ફુલવાડી, તાલુકો zagdiya, જિલ્લો ભરૂચના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. આ સંદર્ભે zagdiya GIDC નોટિફાઈડ એરિયા કચેરીમાં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે નોકરી કરતા આકાશભાઈ ઈશ્વરભાઈ વસાવા, રહેવાસી ગોરવા, વડો- વડોદરાનાએ zagdiya GIDC પોલીસ મથકમાં સદર ઇસમ વિરુદ્ધ ફરિયાદ લખાવી હતી. વધુમાં મળતી વિગતો અનુસાર આ ગુના હેઠળ પકડાયેલ ઇસમ નફીસ ખાન પઠાણ વિરુદ્ધ વિવિધ પોલીસ સ્ટેશનોમાં કુલ બાર ગુનાઓ નોંધાયેલા હતા.